દિલ્હીના મુખ્યમંત્રી Arvind Kejriwalને આજે એટલે કે 1 એપ્રિલે દારૂ નીતિની સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં મોટો ઝટકો લાગ્યો છે. તેમણે ઈડીની માંગ પર દિલ્હીની રાઉઝ એવેન્યુ કોર્ટે 15 દિવસની ન્યાયિક કસ્ટડીમાં મોકલી દીધા છે. તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે જયરાજ. Arvind Kejriwalની ed કસ્ટડીનો સમયગાળો પૂરો થતા આજે એમને કોર્ટમાં છે એ રજૂ કરવામાં આવ્યા હતા અને હકીકતમાં ઈડી 21 માર્ચની રાત્રે દિલ્હીના સીએમ Arvind Kejriwalની એક્સાઇઝ પોલિસી સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં ધરપકડ કરી હતી. બીજે દિવસે એટલે કે 22 માર્ચે કોર્ટે કેજરીવાલને 28 માર્ચ સુધી ઈડી કસ્ટડીમાં મોકલી દીધા હતા. ત્યારબાદ 28 માર્ચે તેને 1 એપ્રિલ સુધી ઈડી કસ્ટડીમાં મોકલવામાં આવ્યા હતા અને આજે એટલે કે 1 એપ્રિલે સુનાવણી દરમિયાન કેજરીવાલની પત્ની સુનીતા કેજરીવાલ, દિલ્હીના મંત્રી આતિશી, ગોપાલ રાય અને સૌરભ ભારદ્વાજ છે એ પણ કોર્ટમાં હાજર રહ્યા હતા. અને દિલ્હીના સીએમ Arvind Kejriwalે કોર્ટમાં કહ્યું હતું કે એમને જેલમાં 3 પુસ્તકો આપવામાં આવે. આ પુસ્તકોમાં એમણે ગીતા, રામાયણ અને how prime ministers ડિસાઇડની માંગ કરી છે. હવે આખો મામલો શું છે એના વિશે વાત કરીએ તો ઈડીએ એવો દાવો કર્યો હતો કે દિલ્હીના લીકર પોલિસી તૈયારી અને અમલીકરણમાં ભ્રષ્ટાચાર થયો હતો. કેન્દ્રીય તપાસ એજન્સીએ મુખ્યમંત્રી Arvind Kejriwalને આ કેસમાં મુખ્ય કાવતરાખોર ગણાવ્યા હતા. ઈડી અનુસાર દિલ્હી લીકર પોલિસીમાં જે મળેલા પૈસાનો ઉપયોગ છે એ આમ આદમી પાર્ટી દ્વારા ગોવા વિધાનસભાની ચૂંટણી અને અન્ય હેતુ માટે કરવામાં આવ્યો છે. પૂર્વ ડેપ્યુટી સીએમ મનીષ સિસોદિયા અને સંજય સિંહ એક્સાઇઝ પોલિસી કેસમાં એ પણ જેલમાં જ છે. જો કે આપ એ આ તમામ આરોપોને નકારી કાઢ્યા છે અને કહ્યું છે કે ભાજપ આ બધું જ રાજકીય બદલાની ભાવનાથી કરી રહ્યું છે. મળતી માહિતી અનુસાર તિહાર જેલમાં જ 2 દિવસમાં જ હાઈ લેવલ મિટિંગ થઈ હતી અને આ અંગે આજે સવારે 11 વાગે ઉચ્ચ સ્તરીય બેઠક યોજવામાં આવી હોવાનું જણાવવામાં આવ્યું છે. છેલ્લી મિટિંગમાં ચર્ચા થઈ હતી કે જો કેજરીવાલને જ્યુડિશિયલ કસ્ટડી તિહાર જેલમાં જ મોકલવામાં આવે છે તો તેમને કયા જેલ નંબરમાં રાખવામાં આવશે, તેમની સુરક્ષા અંગે પણ ચર્ચા થઈ હતી.